ગંગાના કેટલાક પ્રારંભિક ઉલ્લેખો ઋગ્વેદમાં જોવા મળે છે, જ્યાં તેનો ઉલ્લેખ નદીઓમાં સૌથી પવિત્ર તરીકે કરવામાં આવ્યો છે. તેમની વાર્તાઓ મુખ્યત્વે રામાયણ, મહાભારત અને પુરાણો જેવા વૈદિક ગ્રંથો પછીના ગ્રંથોમાં જોવા મળે છે. રામાયણમાં તેણીને હિમાલયના અવતાર હિમાવતની પ્રથમ જનિત અને માતા દેવી પાર્વતીની બહેન તરીકે વર્ણવવામાં આવી છે. જો કે અન્ય ગ્રંથોમાં તેણીના મૂળનો ઉલ્લેખ સંરક્ષક દેવતા વિષ્ણુથી થયો હતો. દંતકથાઓ તેમના પૃથ્વી પરના અવતરણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે રાજવી ઋષિ ભગીરથને કારણે થયું હતું, જેને ભગવાન શિવની સહાય મળી હતી. મહાકાવ્ય મહાભારતમાં ગંગા કુરુ રાજા શાંતનુ સાથેના યોદ્ધા ભીષ્મની માતા છે. હિન્દુ ધર્મમાં ગંગાને માનવતાની માતા તરીકે જોવામાં આવે છે. યાત્રાળુઓ તેમના સ્વજનોની રાખ ગંગા નદીમાં વિસર્જન કરે છે, જે તેમના દ્વારા આત્માઓ, શુદ્ધ આત્માઓ ને મોક્ષની નજીક લાવવા માટે માનવામાં આવે છે, જે જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ આપે છે. ગંગા દશેરા અને ગંગા જયંતી જેવા તહેવારો ગંગાના કિનારે આવેલા અનેક પવિત્ર સ્થળોએ તેમના માનમાં ઉજવવામાં આવે છે, જેમાં ગંગોત્રી, હરિદ્વાર, પ્રયાગરાજ, વારાણસી અને કોલકાતામાં કાલી ઘાટનો સમાવેશ થાય છે. ગૌતમ બુદ્ધની સાથે થાઈલેન્ડમાં લોય ક્રાથોંગ ઉત્સવ દરમિયાન ગંગાની પૂજા કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં ગંગાના જન્મ અંગે વિવિધ દંતકથાઓ જોવા મળે છે. ભાગવત પુરાણ અનુસાર વામન અવતારમાં વિષ્ણુએ પોતાનો ડાબો પગ બ્રહ્માંડના અંત સુધી લંબાવ્યો હતો અને તેના આવરણમાં એક છિદ્ર પોતાના અંગૂઠાના નખથી વીંધ્યું હતું. છિદ્ર દ્વારા કારણ સમુદ્રનું શુદ્ધ પાણી ગંગા નદી તરીકે આ બ્રહ્માંડમાં પ્રવેશ્યું. ભગવાનના લાલ કેસરી ચરણોને ધોયા પછી ગંગાના પાણીએ ખૂબ જ સુંદર ગુલાબી રંગ મેળવ્યો, કારણ કે ગંગા આ બ્રહ્માંડમાં ઉતરતા પહેલા સીધા વિષ્ણુ નારાયણ ના કમળ ચરણોને સ્પર્શે છે. તેથી તેને ભાગવતપદી અથવા વિષ્ણુપદી તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ ભગવાન ભગવાનના ચરણમાંથી નીકળવું થાય છે. તે આખરે બ્રહ્માના નિવાસસ્થાન બ્રહ્મલોક અથવા બ્રહ્મપુરામાં સ્થાયી થાય છે. ભગીરથની વિનંતી પર પૃથ્વી પર ઉતરતા પહેલા અને શિવ દ્વારા તેના માથા પર સુરક્ષિત રીતે રાખવામાં આવે છે, જેથી ભૂમિ દેવી, પૃથ્વી દેવી ના વિનાશને અટકાવી શકાય. પછી દેશની જરૂરિયાતો પૂરી કરવા માટે શિવના વાળમાંથી ગંગાને મુક્ત કરવામાં આવી. રામાયણમાં આ પૌરાણિક કથાનું એક અલગ સંસ્કરણ વર્ણવવામાં આવ્યું છે. ગંગાને બ્રહ્માના પુત્ર અને હિમાલયના રાજા હિમાવત અને તેની મેરુની પુત્રી મેનાવતીની સૌથી મોટી પુત્રી તરીકે વર્ણવવામાં આવી છે. તેની નાની બહેન પાર્વતી છે.
જે બાદમાં શિવ સાથે લગ્ન કરે છે. જ્યારે ગંગા યુવાની પ્રાપ્ત કરી, ત્યારે દેવો તેને સ્વર્ગ લઈ ગયા, જ્યાં તેણીએ નદીનું સ્વરૂપ લીધું અને વહેતી રહી. દેવી ભાગવત પુરાણમાં એક દંતકથા ગંગાને મૂળ વિષ્ણુની ત્રણ પત્નીઓમાંની એક તરીકે વર્ણવવામાં આવી છે, જેમાં લક્ષ્મી અને સરસ્વતીનો સમાવેશ થાય છે. વાતચીત દરમિયાન સરસ્વતીએ ગંગાને રમતિયાળ રીતે વિષ્ણુ તરફ જોતી જોઈ. હતાશ થઈને સરસ્વતીએ ગંગા સામે ઉગ્ર ટીકા કરી, તેના પર વિષ્ણુનો પ્રેમ છીનવી લેવાનો આરોપ લગાવ્યો. જ્યારે ગંગાએ તેના પતિને મદદ કરવા માટે અપીલ કરી, ત્યારે તેણે તટસ્થ રહેવાનું પસંદ કર્યું. તેની ત્રણ પત્નીઓ વચ્ચેના ઝઘડામાં ભાગ લેવા માંગતા ન હતા, જેમને તે સમાન રીતે પ્રેમ કરતો હતો. જ્યારે લક્ષ્મીએ તેની સાથે દલીલ કરીને સરસ્વતીનો ગુસ્સો શાંત કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે ઈર્ષાળુ દેવી તેના પર પણ ગુસ્સે થઈ અને તેના પર બેવફાઈનો આરોપ લગાવ્યો. તેણે લક્ષ્મીને પૃથ્વી પર તુલસીના છોડ તરીકે જન્મ લેવાનો શ્રાપ આપ્યો. ગંગા હવે ગુસ્સે થઈ ગઈ કે લક્ષ્મીએ તેનો બચાવ કર્યો હોવાથી તેને શ્રાપ આપવામાં આવ્યો છે. તેણે સરસ્વતીને શ્રાપ આપ્યો કે તે પૃથ્વી પર નદી તરીકે અવતાર લેશે. સરસ્વતીએ ગંગા સામે પણ એ જ શ્રાપ આપ્યો અને તેને જણાવ્યું કે પાપી પુરુષો તેના પાણીથી પોતાના પાપોથી પોતાને શુદ્ધ કરશે. દેવીઓ વચ્ચે વધુ સંઘર્ષ ટાળવા માટે વિષ્ણુ લક્ષ્મીને પોતાની એકમાત્ર પત્ની તરીકે જાહેર કરે છે અને સરસ્વતીને બ્રહ્મા પાસે અને ગંગાને શિવ પાસે મોકલે છે. મહાભારતમાં વર્ણન છે કે એકવાર દેવો અને અસુરો વચ્ચે યુદ્ધ થયું હતું. અસુરોના નેતા વૃત્રનો ઇન્દ્ર દ્વારા વધ કરવામાં આવ્યો હતો અને તેથી તેમના અનુયાયીઓ સમુદ્રમાં છુપાઈ ગયા હતા, જેના કારણે દેવો તેમને શોધી શક્યા ન હતા. દેવોએ અગસ્ત્ય ઋષિને મદદ કરવા વિનંતી કરી. તેમણે પોતાની દૈવી શક્તિઓનો ઉપયોગ કરીને અસુરો ક્યાં છુપાયેલા છે તે જાણવા માટે સમુદ્રને ગળી ગયો. દેવોએ બાકીના અસુરોને હરાવ્યા અને અગસ્ત્ય ઋષિને પાણી પાછું આપવા કહ્યું. જો કે ઘણી વાર પ્રયાસ કરવા છતાં ઋષિ પાણી છોડવામાં અસમર્થ રહ્યા. આનાથી પૃથ્વી પર દુષ્કાળની સ્થિતિ સર્જાઈ, પરંતુ વિષ્ણુએ ખાતરી આપી કે ગ્રહ પર ગંગાના પ્રવાહથી સમુદ્ર ભરાઈ જશે. રાજા સગરના વંશજ ભગીરથના પ્રયાસોથી ગંગાના પૃથ્વી પર અવતરણની વાર્તા રામાયણ, મહાભારત અને વિવિધ પુરાણોમાં વર્ણવવામાં આવી છે. પોતાની સર્વોપરિતા દર્શાવવા માટે રાજા સગરે અશ્વમેધ નામની એક વિધિ કરી, જેમાં એક ઘોડાને એક વર્ષ માટે ભટકવા માટે છોડી દેવામાં આવ્યો. જો કે વિધિ સફળ ન થાય તે માટે ઇન્દ્રે ઘોડો ચોરી લીધો. ઘોડો ગાયબ થઈ ગયો હોવાની જાણ થતાં રાજા સગરે તેના 60,000 પુત્રોને તેને શોધવા મોકલ્યા. આખરે તેમને પાતાળમાં કપિલ ઋષિના આશ્રમમાં ઘોડો મળ્યો. કપિલ ઋષિએ ઘોડો ચોરી લીધો છે એવું વિચારીને પુત્રોએ તેમને ઊંડા ધ્યાનમાં હતા ત્યારે અટકાવ્યા. આનાથી કપિલ ગુસ્સે થયો અને પોતાના તપસ્વીની નજરથી તેણે બધા 60,000 પુત્રોને બાળીને રાખ કરી દીધા. રાજા સગરે પોતાના પૌત્ર અંશુમાનને કપિલ ઋષિને પૂછવા મોકલ્યો કે તેમના આત્માઓને મુક્તિ અપાવવા માટે શું કરી શકાય. કપિલ ઋષિએ સલાહ આપી કે ફક્ત સ્વર્ગમાંથી વહેતું ગંગાનું પાણી જ તેમને મુક્ત કરી શકે છે. અંશુમાનના પૌત્ર ભગીરથે કઠોર તપસ્યા કરી અને બ્રહ્મા અને શિવની કૃપા મેળવી. બ્રહ્માએ ગંગાને પૃથ્વી પર ઉતરવા દીધી, જ્યારે શિવે ગંગાના પડવાને પોતાના વાળના ગૂંચળામાં તોડી નાખ્યો, જેથી તેનું બળ પૃથ્વીને ખંડિત ન કરે. જ્યારે ગંગા નીચે ઉતરી ત્યારે ભગીરથ તેને સમુદ્ર તરફ દોરી ગયા. ત્યાંથી નદી પાતાળમાં પહોંચી અને રાજા સગરના 60,000 પુત્રોને મુક્ત કર્યા. ભગીરથના પ્રયત્નોને કારણે આ નદીને ભાગીરથી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેને ત્રિપથગા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોકમાં વહે છે. ગંગાને જાહ્નવી નામનું બીજું નામ આપવામાં આવ્યું છે, કારણ કે ભગીરથના નેતૃત્વ હેઠળ તેણીએ ઋષિ જાહ્નુના આશ્રમમાં પાણી ભર્યું હતું. તેના પાણીએ ત્યાં ધાર્મિક અગ્નિને બુઝાવી દીધી, જેનાથી ઋષિ જાહ્નુ ગુસ્સે થયા. તેથી તેમણે ગંગાનું બધું પાણી પી લીધું. ભગીરથે ગંગાના અવતરણ માટેનું પોતાનું મિશન સમજાવ્યા પછી ઋષિ જાહ્નુએ પાછળથી પોતાના ડાબા કાનમાંથી પાણી છોડ્યું. આ ઘટનાને કારણે ગંગાને જાહ્નવી તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ થાય છે ઋષિ જાહ્નુની પુત્રી. મહાભારતમાં ગંગા શાંતનુની પત્ની તેમજ ભીષ્મ સહિત 8 વસુઓની માતા છે. ગંગા અને શાંતનુને બ્રહ્માએ પૃથ્વી પર જન્મ લેવાનો શ્રાપ આપ્યો હતો. શાંતનુ ગંગાને ગંગાના કિનારે મળ્યા અને તેમણે તેમની સાથે લગ્ન કરવા કહ્યું. તેણીએ આ શરતે પ્રસ્તાવ સ્વીકાર્યો કે શાંતનુ તેમના કોઈપણ કાર્ય પર પ્રશ્ન નહીં કરે. શાંતનુ સંમત થયા અને તેઓએ લગ્ન કર્યા. તેઓ શાંતિથી સાથે રહેતા હતા અને 8 પુત્રોને જન્મ આપ્યો હતો, જે 8 વસુઓના અવતાર હતા. તેઓ પણ શ્રાપિત હતા અને ગંગાને પૃથ્વી પર જન્મ્યા પછી તેમના જીવનનો અંત લાવવા કહ્યું હતું. તેમની વિનંતીને કારણે ગંગા જન્મ સમયે દરેક પુત્રને ડૂબાડવાનું શરૂ કરી દેતી હતી, જ્યારે શાંતનુ કોઈ પ્રશ્ન કર્યા વિના જોતો રહેતો હતો. જો કે જ્યારે તે તેમના આઠમા પુત્ર ભીષ્મને ડૂબાડવાની તૈયારીમાં હતી, ત્યારે શાંતનુએ તેને રોકી હતી. ગંગા પાછળથી ભીષ્મ સાથે જાય છે, પરંતુ જ્યારે તે 10 વર્ષનો થાય છે ત્યારે શાંતનુને પાછો આપે છે.
શાંતનુ ગંગાને મળે છે અને લગ્નમાં તેનો હાથ માંગે છે. શાંતનુ ગંગાને તેમના આઠમા બાળકને ડૂબતા અટકાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. ગંગા પોતાના પુત્ર દેવવ્રત, ભવિષ્યના ભીષ્મ, ને તેના પિતા શાંતનુ સમક્ષ રજૂ કરી રહી છે.